જો મિત્રો તમે પણ બાર પાસ હો અને સાથે સાથે તમે આઈટીઆઈ અથવા ડિપ્લોમા કમ્પ્લીટ કરેલું હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ એકસો ને ચોપન જગ્યાઓ માટે છે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની પાંચ પોસ્ટો રહેશે, કુલ જગ્યાઓ રહેશે એકસો ને ચોપન. તેની તમામ વિગત છે આ આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ GSSSB ભરતી બે હજાર ચોવીસ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અલગ અલગ પ્રકારની એકસો ને ચોપન જગ્યાઓ માટે છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની ઉપર આપણે વિડીયો બનાવેલો છે. તો વન બાય વન વિગતો જોઈએ તો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી બોર્ડ GSSSB એ તાજેતરની અંદર એકસો ચોપન જગ્યાઓ માટે છે અરજીની અરજી માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની પાંચ પોસ્ટો રહેશે અને કુલ જગ્યાઓ રહેશે એકસો ને ચોપન. બેઝિક માહિતી જોઈએ તો કે પોસ્ટ કઈ રહેશે તો કે જે પોસ્ટનું શીર્ષક GSSSB ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ રહેશે, અલગ અલગ પ્રકારની પોસ્ટ રહેશે, હું તમને આગળ જણાવી આપીશ. કુલ કેટલી પોસ્ટો છે તો કે એકસો ને ચોપન જગ્યાઓ છે. સંસ્થા કઈ રહેશે તો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. જોબનું સ્થાન ગુજરાતની અંદર રાખવામાં આવેલું છે. શરૂઆત તારીખ રહેશે સોળ એપ્રિલ બે હજાર ચોવીસ અને અંતિમ તારીખ રહેશે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ. ઓજાસ ભરતી બે હજાર ચોવીસ એટલે કે GSSSB ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ અને તેની સામે ખાલી જગ્યાઓ કેટલી છે તેની ઉપર ચર્ચા કરીશું. મદદનીશ બાઇન્ડર બાઇન્ડર માટે છાસઠ જગ્યા, મદદનીશ મશીનમેન માટે સિત્તેર જગ્યાઓ, નકલધારક માટે દસ જગ્યાઓ, પ્રક્રિયા સહાયક માટે ત્રણ જગ્યાઓ, ડેસ્કટોપ પબ્લિશર ઓપરેટર માટે પાંચ જગ્યાઓ. તો આવી રીતે કુલ એકસો ને ચોપન જગ્યાઓ રહેશે. શૈક્ષણિક લાયકાત ઉપર જોઈએ તો કે મદદનીશ બાઇન્ડર માટે એસએસસી અથવા તો કે બુક બાઇન્ડિંગ સોરી એસએસસી અને બુક બાઇન્ડિંગ આઈટીઆઈનો કોર્સ તમે કરેલો હોવો જરૂરી છે. મદદનીશ મશીનમેન માટે એસએસસી અને offset machine minder trade course તમે કરેલો હોવો જરૂરી છે. નકલધારક એટલે કે કોપીરાઇટર માટે અંગ્રેજી વિષય સાથે એચએસસી પાસ કરેલું હોવું જોઈએ. પ્રક્રિયા સહાયક માટે diploma course in printing technology તમારી પાસે હોવી જરૂરી છે, પ્રિન્ટિંગ સહાયક માટે રહેશે. ડેસ્કટોપ પબ્લિશર ઓપરેટર માટે ડિપ્લોમાની અંદર કોમ્પ્યુટર એપ્લિકેશન અને અથવા તો કે diploma in printing technology course, તો આ કોર્સ તમે કરેલો હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. પગાર ધોરણ માટે વાત કરીએ તો કે છવ્વીસ હજાર રૂપિયા છે તે પગાર ધોરણ છે તે ફિક્સ પગાર ઉપર રાખવામાં આવશે. પ્રથમ પાંચ વર્ષ માટે આ પગાર રહેશે. વધારે માહિતી માટે તમારે તેનું Notification છે તે વાંચી લેવાનું રહેશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ઉંમર મર્યાદા અઢારથી તેત્રીસ વર્ષની વય મર્યાદા છે તે રાખવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની વય મર્યાદા રહેશે. તેની તમામ વિગત છે તમને તેના જાહેરનામાની અંદર મળી જશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અરજી ફી તો કે સામાન્ય કેટેગરીવાળા વ્યક્તિઓ માટે પાંચસો રૂપિયા અરજી ફી રહેશે અને અન્ય કેટેગરીવાળા વ્યક્તિઓ માટે ચારસો રૂપિયા અરજી ફી રહેશે. તેની તમામ વિગત છે તમને તેના જાહેર Notification ની અંદર પણ મળી જશે. મહત્ત્વની નોંધ ઉપર ચર્ચા કરીએ તો કે અરજી કરતા પહેલાં કૃપા કરીને તમારે ઈચ્છનીય લાયકાત, અનુભવ, પગાર, ઉંમર મર્યાદા, છૂટછાટ તમામ વિગત છે તે તમારે Notification ની અંદર વાંચી લેવાની છે, ત્યારબાદ જ તમારે અરજી કરવાની રહેશે.
છેલ્લી તારીખ, મહત્વની તારીખો જોઈએ તો કે આ અરજી શરૂ થયા તારીખ રહેશે સોળ એપ્રિલ બે હજાર ચોવીસ અને અંતિમ તારીખ રહેશે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ. તો કુલ પંદર દિવસનો સમયગાળો તમને આપવામાં આવશે. જ્યારે પોર્ટલ ઓપન થશે ત્યારથી તમારે અરજી કરી દેવાની રહેશે. કુલ પંદર દિવસનો સમયગાળો તમારા હાથમાં રહેશે. અરજી કરવાની લિંક પણ તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જ્યારે પોર્ટલ છે તે ઓપન થશે ત્યારે આપણે લિંક છે ત્યાં અહીંયા અપલોડ કરી દઈશું. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકશો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.